નમસ્કાર મિત્રો, તો મારા દર્શક મિત્રોને બધાને સૌને રામ રામ અને સીતારામ, અને મારી ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે ફરી મિત્રો એક અદ્ભુત અને ઐતિહાસિક સ્થળ એટલે કે આપણે રામાયણની અંદર પણ જેનું વર્ણન હોય કે શ્રવણ જેવા દીકરા દુનિયામાં છા નથી. અને તો પ્રથમ આપણે છે ને શ્રવણના મા બાપનું નામ લઈ લઈએ મિત્રો. અને આ મારા ખંભે તમે જોઈ રહ્યા છો એ શું છે એ તમે જોઈ લો, અને મારા હાથમાં છે જુઓ મિત્રો. તો મિત્રો શ્રવણના મા બાપનું નામ હતું, પિતાનું નામ હતું શાંતનુ અને માતાનું નામ હતું જ્ઞાનવતી. અને મિત્રો કહેવત એવી છે કે કોઈ માણસનો જીવ એમ કહેવાય કે દુખી બહુ થતો હોય ને જાતો ન હોય તો આ શ્રવણના માતા પિતાનું નામ લેવાથી એ અને એનો કોળિયામાંથી જીવ થઈ જાય અને મોક્ષ પામી જાય એવો ઇતિહાસ છે મિત્રો. અને આજ અહીંયા મને બે આ મિત્રો છે એ કાવડ છે. શ્રવણે કાવડમાં બેસાડીને એના આંધળા માતા પિતાને આખા ભારત દેશની અંદર અડસઠ તીર્થયાત્રા કરાવી હતી. અને અડસઠ તીર્થયાત્રા કરાવતા કરાવતા અમારા દાઠાની બાજુમાં વાટલિયા ગામ છે અને વાટલિયા ગામની અને દાઠા ગામની બંનેના સીમાડે વચ્ચોવચ એક અમારે હનુમાનજીનું મંદિર આવેલું છે. અને હમણાં જ થોડા દિવસ પહેલા શરદ દાદા વ્યાસની અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન હતું, એ વિડીયા પણ અમે મૂકેલા છે, એ તમે જોયા હશે. તો અહીંયા શ્રવણ અડસઠ તીર્થ કરાવતા કરાવતા આવ્યો ત્યારે અહીંયા કાવડ ઉતારી અને એના આંધળા મા બાપને પાણી પાયું. તો આ મિત્રો મારી આગળ પાણી હશે અને આ કાવડ તમે જોઈ રહ્યા છો. તો આપણે આ કાવડ ઉતારી નાખી, આ કાવડ આપણે અહીંયા ઉતારી નાખી. અને હવે આપણે શ્રવણે એના માતા પિતાને પાણી પાયું હતું એટલે અહીંયા મારી સાથે કાળીદાસ બાપુ હાજર છે, આ જગ્યાના મહંત. અને આ વાટલિયા હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, અને એનો જીર્ણોદ્ધાર કરવા માટે હમણાં થોડા દિવસ પહેલા જ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું ને બહુ મજા આવીને બહુ બધું બધા લોકોએ રસપાન કર્યું. શરદ દાદાના વ્યાસપીઠેથી બધાએ સાંભળી અને અમે પણ સાંભળીને અમે પણ પ્રોગ્રામો માણ્યા. તો આપણે બાપુ સાથે જઈ અને શ્રવણે અહીંયા એના આંધળા મા બાપને પાણી પાયું હતું. તો આપણે પણ આપણા પિતૃઓના મોક્ષાર્થે થોડુંક અહીંયા વડદેવ છે એના થડની અંદર આપણે પાણી નામશું. તો જોતા રહેજો મારો આ આખે આખો વિડીયો, તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે.
તો નમસ્કાર મિત્રો, અહીંયા કાળુ બાપુ એટલે કે કાળીદાસ બાપુ હાજર છે અને આ જગ્યામાં કાયમને માટે અહીંયા રસ્તે આવતા જતા યાત્રાળુઓ અને વડલે માર્ગોને પ્રસાદ આપતા હોય છે આ બાપુ. અને વર્ષોથી મારે અનુભવ છે અને વર્ષોથી હું એમને ઓળખું છું. અમારી ઉપર એનો ખૂબ જ પ્રેમ છે અને આ સપ્તાહ દરમિયાન બાપુ રોજ અમને ફોન કરતા, તમે સપ્તાહ સાંભળવા આવો, આજ આ કલાકાર છે, આજ માયાભાઈ છે, આજ નિરંજન દાદા પંડ્યા છે, આજ શૈલેષ મહારાજ છે. બાપુ આ બાપુએ અમને કાયમને માટે ફોન કરેલો અને બહુ અમને બાપુ પ્રેમ ભાવના જાગી છે. તો આ છે અહીંયા શ્રવણે એમના મા બાપને પાણી પાયું હતું એ વિશે આપણે બાપુ પાસે શ્રવણ.
પહેલા આવેલો આવેલો હજારો વર્ષો પહેલા તેથી આવ્યા હઠીલા ઢોરે, તેથી અહીંયા આવેલો એમ. અહીંથી હઠીલા ઢોરે જ્યાં હઠીલા ઢોરેથી ઊંચા ટોડા ગયેલો છે એમ ઇતિહાસ અહીંનો એમ બોલે છે.
હાલો મિત્રો, જ્યારે શ્રવણ આવ્યો ત્યારે આ વાવ હતી અને આ વાવમાંથી શ્રવણે એના માતા પિતાને પાણી પાયેલું એવો ઇતિહાસ કહે છે. તો આપણે પણ જો આ મટકીમાં પાણી લાવેલા છીએ અને આપણે આપણા પિતૃઓને પાણી પાવાનું છે વડલે નામીન. તો આપણે પાણી પાવા જઈએ. અહીંયા શ્રવણે એના માતા પિતાને પાણી પાયું હતું. હાલો તો મિત્રો, વર્ષો પહેલા શ્રવણે માતા પિતાને પાણી પાયેલું એના, તો આપણે આપણા પિતૃઓને પાણી પાઈએ. આપણા જે પૂર્વજો દેવ થઈ ગયેલા હોય એટલે કે મૃત્યુ પામેલા હોય એને આપણે અહીંયા વડ દેવતાને પાણી ચડાવીએ, એ અમારું પાણી અમારા પિતૃને પોગી જાય એમ શ્રવણના માતા પિતાનું નામ લઈ લઈએ આપણે કે માતા જ્ઞાનવતી અને પિતા શાંતનુ જેમ પાણીથી તૃપ્ત થતા એમ અમારા પિતૃઓ પણ તૃપ્ત થાય. એ અર્થે અમે આજે પાણી પાય અને ભગવાન વિષ્ણુનું નામ લઈ લઈએ કે ઓમ વિષ્ણુ નમઃ, ઓમ વિષ્ણુ નમઃ, ઓમ વિષ્ણુ નમઃ. હાલો મિત્રો, તો હવે આપણે અહીંનું બધું તમને જગ્યાનું દર્શન કરાવ્યા ને હવે આપણે શ્રવણે જ્યાં કાવડ હેઠી ઉતારી નાખી હતી ને એના માતા પિતા પાસે દાણ માગ્યું હતું અને કીધું હતું કે હવે તમે મને મહેનતાણું એટલે કે દાણ આપો ત્યાં સુધી હું તમને યાત્રા નહીં કરાવું, એવું જ્યાં બોલી અને કાવડ નીચે મૂકી દીધી હતી એ હઠીલા ઢોરે આપણે જવાનું છે. તો જોતા રહેજો અમારો વિડીયો. હાલો મિત્રો નમસ્કાર, તો આપણે આવી ગયા છીએ હઠીલા ઢોરે અને આ હઠીલો ઢોરો એટલે હું તો તમને મેં અમારી યાત્રાધામ પ્રવાસી ચેનલમાં આપણે એક વિડીયો બનાવ્યો હતો હઠીલા ઢોરાનો, એ જ હઠીલો ઢોરો છે અને ફરી અમે આજે વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. તો હઠીલો ઢોરો એટલે શ્રવણ એના આંધળા મા બાપને આખા ભારત દેશની અડસઠ તીર્થયાત્રા કરાવતો હતો અને એના આંધળા મા બાપ હતા ને એ આ હાવ આંધળા હતા અને એને આ આવી રીતે કાવડમાં બેસાડી અને અડસઠ તીર્થ કરાવવા માટે અહીંયા અમારા વળાંક પંથકમાં નીકળ્યો. અમારા દાઠાની બાજુમાં રોજિયા અને ગાધેસરની વચ્ચે આ ઢોરો આવેલો છે સીમ વિસ્તારમાં અને એના અહીંયા પુરાવા પડ્યા છે, પથ્થર છે અને અહીંયા શ્રવણની વીરડી હતી, એ બધું તમને બતાડશું. અત્યારે શ્રવણની વીરડી છે એ બુરાઈ ગયેલી છે, પરંતુ પથ્થર જ્યાં કાવડ ઉતારી હતી એ હજી પડ્યા છે. તો વાત એવી બની હતી કે શ્રવણ જ્યારે એના આંધળા મા બાપને કાવડમાં બેસાડીને અહીંયા આવ્યો અને આ ધરતી માથે આવ્યો ત્યારે એણે એના મા બાપ પાસેથી કાવડ નીચે મૂકી અને દાણ માગ્યું હતું કે તમે મને આ તમારી યાત્રા કરાવવાના પૈસા આપો તો જ હવે હું યાત્રા કરાવી, નકર આ કાવડ નીચે આવી રીતે મૂકી દીધું હતું, આમ આવી રીતે મૂકી દીધું અને કીધું કે તમે દાણ આપો તો જ હું યાત્રા કરાવી. તો જુઓ મિત્રો, આ છે ચાર પથ્થર મોટા મોટા પડ્યા છે અને અહીંયા શ્રવણે કાવડને નીચે મૂકી દીધું હતું અને માતા પિતાને કીધું હતું કે તમે મને દાણ આપો તો જ હું યાત્રા કરાવી. તો માતા પિતાએ અહીંથી ધૂળની મુઠ્ઠી ભરી લીધી અને શ્રવણને કીધું કે બેટા કાંઈ વાંધો નહીં, તું અમને યાત્રા કરાવ, અમે તારું દાણ આપી દેવું. એટલે ફરી પાછા શ્રવણે ખંભે કાવડ લઈ લીધું અને આગળ હાલતો થયો અને પાછી ભૂમિ બદલાણી એટલે વળી હૃદય પરિવર્તન થયું અને એને પસ્તાવો થયો કે મેં મારા મા બાપ પાસે તેને યાત્રા કરાવવાનું દાણ માગ્યું એટલે મારી ભૂલ થઈ ગઈ. એટલે માતા પિતાની માફી માગી કે મારી ભૂલ થઈ ગઈ. તો માતા પિતાએ કીધું કાંઈ વાંધો નહીં બેટા, આ ધૂળની એને જે હાથમાં ધૂળની મુઠ્ઠી ભરી હતી ધૂળ નાખી દીધી ને કીધું કે બેટા આ ધૂળ ઉપર ઊભો રહે. ફરી પાછો શ્રવણ ઊભો રહો ધૂળ ઉપર અને ફરી પાછા એના માતા પિતા પાસે દાણ માગ્યું અને કાવડ નીચે મૂકી દીધું કે તમને હું યાત્રા કરાવી કરાવીને થાકી ગયો, હવે મને તમારે મહેનતાણું દેવું પડે, દાણ દેવું પડે. ફરી પાછું માતા પિતાએ કીધું કાંઈ વાંધો નહીં બેટા, અમે તમને દાણ આપી દઈશું. એટલે ફરી કાવડ લઈ લીધું, થોડેક આગળ હાલ્યા તો ફરી પાછા શ્રવણને પસ્તાવો થયો કે મારેથી ભૂલ થઈ ગઈ, તમારી પાસે દાણ મગાઈ ગયું. તો આગળ જતા પછી માતા પિતાએ કીધું કે બેટા તારો વાંક નથી પણ ભૂમિ દોષ તને લાગ્યો કે એવી હઠીલી ભૂમિ હતી આ અને નિર્દયા ભૂમિ હતી. આ ટીંબો હજી હાલ મોજૂદ છે મિત્રો, અને ક્યારેક આવો તો જોજો આ ભૂમિ છે કે અહીંયા આવતા શ્રવણને હઠ ચોથો કે મારે દાન લીધા વિના માતા પિતાને યાત્રા ન કરાવાય. મિત્રો, શ્રવણ જેવા દીકરા તો આ દુનિયામાં હવે થવાના નથી, પણ માતા પિતાની જેટલી સેવા થાય એટલી કરી લેજો, કારણ કે માતા પિતા જ્યારે મૃત્યુ પામશે તો પછી આપણને માતા પિતા મળશે નહીં. અને આખા દુનિયાની અંદર મોટામાં મોટા દેવ હોય તો આપણા માતા પિતા છે, જેને જન્મ આપ્યો અને આ દુનિયામાં આપણને રમતા કરી દીધા. કોઈને ભણાવી ગણાવીને મોટા કર્યા હોય ને માતા પિતાની સેવા ન કરતા હોય એ મિત્રોને આપણે સલાહ દઈએ કે તમે તમારા માતા પિતાની જેટલી સેવા થાય એટલી કરી લેજો. કે દી વાળે દીકરા કા ધોરીને કા ધરાન કા વણના તીંડવા નકર ઝાકળિયા તો ખરા એમ. એટલે સેવા થાય એ કરી લેજો. ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને કોઈથી ભૂલશો નહીં. મિત્રો, આ શ્રવણની કથા સાથે જોડાયેલા ઢોરે આપણે ઊભા છીએ, પણ હાલમાં અત્યારે એવું કાંઈ પરિવર્તન આપણામાં થતું નથી મિત્રો. પરંતુ ત્યારે આજથી દસ હજાર વર્ષ કે પાંચ હજાર વર્ષ પહેલાં શ્રવણ જ્યારે અહીંયા આવ્યો છે અને આ ધરતી ઉપર અહીંયા ઓરીન કાવડ મૂકી દીધું છે, ત્યારે એના મગજની અંદર કોઈ પરિવર્તન આવ્યું છે. એટલે મિત્રો, આ એક ઐતિહાસિક જગ્યા છે અને ઢોરો હાલમાં મોજૂદ છે, પણ અહીંયા બધે પવન ચક્ક્યું ફરે છે. અને આ ઢોરો કોઈ મિત્રોને જોવો હોય તો અમારા રોઈજાથી ગાધેહરવાળા સીમને રસ્તે એટલે કે કેનાલને ધોરીએ ને ધોરીએ આવશો અને કોકને પૂછશો તો અહીંયા આ હઠીલો ઢોરો તમને જોવા મળશે. તો નમસ્કાર મિત્રો, આ અમે ઊભા છીએ હઠીલા ઢોરા ઉપર. શ્રવણે હઠ કર્યો તો એ, પરંતુ હવે અમારો વિડીયો લાંબો થઈ જાય. ઇતિહાસની વાતો તો ઘણી છે આપણી પાસે, બધી વાતો કરીશું મિત્રો તો સમય ઘણો થઈ જાય અને વિડીયો લાંબો થઈ જાય. એટલે આપણે અહીંયા આજનો વિડીયો એટલે સુધી. અને આજના વિડીયોમાં તમને બધાને એ જ સલાહ અમે આપીએ છીએ કે માવતરની જેટલી સેવા થાય એટલી કરી લેજો. જેનું ઘટપણ આવ્યું હોય છે, જે નિરાધાર બની ગયા હોય છે, એને હાલવામાં તકલીફ પડતી હોય, એને જોવામાં તકલીફ પડતી હોય, એને સાંભળવામાં તકલીફ પડતી હોય, તો જેવી રીતે આપણને બાળપણમાં માવતરે આપણને મોટા કર્યા, બાળોતિયામાં અને ઘોડિયામાં હુર આવીને હિંચકો નાખી નાખીને મોટા કર્યા ને આંગળી પકડીને આપણને મંદિર સુધી લઈ ગયા હોય, એ માવતરને તમે એની લાકડી બનીને એકવાર એને મંદિરના દર્શન કરાવવા માટે મિત્રો કાયમને માટે લઈ જજો અને એ માવતરની સેવા કરજો અને આંધળાની લાકડી બનજો. તો નમસ્કાર મિત્રો, હવે અમારો વિડીયો એટલે સુધી પૂરો કરીએ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારો વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.